હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો જાણવાના છીએ કે શા માટે દિવસ દરમિયાન આવે છે વારંવાર બગાસું. જી હા મિત્રો, હવે બગાસું આવવા માટે કેટલા બધા કારણો જવાબદાર છે, પણ તેના અમુક સામાન્ય કારણોની આપણે સૌથી પહેલાં ચર્ચા કરવા જઈએ તો તમે દિવસ દરમિયાન કોઈ કામ કરી રહ્યા છો અથવા તો એ કામ કરી કરીને કંટાળી ગયા છો તો તેના પરિણામ સ્વરૂપે તમને બગાસું આવવાની પ્રક્રિયા જોવા મળે છે. સાથે સાથે દિવસ દરમિયાન ઘણીવાર એવું બને છે કે તમે જ્યારે પેટ ભરીને જમી લીધું છે તો તેના પછી પણ તમને આ બગાસું આવવાની પ્રક્રિયા છે તે સામાન્ય રીતે બને છે. હવે પહેલાં તો એ જાણી લઈએ કે શા માટે, કઈ રીતે આવે છે આ બગાસું, શા માટે આવે છે આ બગાસું, અને ત્યારબાદ હું તમને લોકોને એ પણ જણાવીશ કે બગાસું આવવા માટે શરીરમાં અન્ય કયા કયા કારણો છે તે જવાબદાર હોઈ શકે છે. તો સૌથી પહેલાં એ જાણી લઈએ કે શા માટે આ બગાસું આવે છે. તો મિત્રો, બગાસું જ્યારે આવે છે ને ત્યારે સૌથી પહેલાં તમને ખ્યાલ છે કે તમે એકદમ જોરથી મોઢું આખું ખોલો છો અને ઘણી બધી હવા છે તેને અંદર લઈ લો છો. હવે આ દરમિયાન બને છે એવું કે હવા જ્યારે આપણા શરીરમાં જાય છે ત્યારે હકીકતમાં આપણું મગજ જે છે તે થોડું દબાય છે અને તેના પરિણામ સ્વરૂપે મગજમાં રહેલું લોહી છે તે શરીરના અન્ય ભાગો તરફ વહે છે અને આપણે મોં મારફતે જે હવા અંદર લીધેલી છે, ઘણો બધો ઓક્સિજન અંદર લીધેલો છે, તે ઓક્સિજન આપણા મગજને મળે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણું મગજ છે તે ઠંડુ થાય છે, મગજનું કુલિંગ વધે છે અને એના પરિણામ સ્વરૂપે બગાસું છે તે આવે છે. હવે આ તો વાત થઈ કે શા માટે અને કઈ રીતે બગાસું આવે છે, પણ અન્ય પણ કેટલાક કારણો જવાબદાર છે કે જેના કારણે આ બગાસું આવી શકે છે. કયા છે તે કારણો એ જણાવી દઉં તો શરીરમાં લોહ તત્વ એટલે કે હિમોગ્લોબિનની જો ઉણપ સર્જાય તો તેના પરિણામે પણ આ બગાસું આવવાની પ્રક્રિયા છે તે વારંવાર બને છે. શા માટે? કારણ કે આપણા શરીરમાં પૂરતું લોહી નથી, હિમોગ્લોબિન એટલે કે લોહ તત્વ નથી, તો તેના પરિણામે આપણા મગજને પૂરતી માત્રામાં લોહી છે તે મળી નહીં શકે અને પરિણામે તેનું કુલિંગ છે તે વારંવાર વધશે અને તેના પરિણામ સ્વરૂપે વારંવાર બગાસું આવવાની પ્રક્રિયા છે તે ખૂબ જ સામાન્ય રીતે બની શકે છે. ઉપરાંત દિવસ દરમિયાન તમે કોઈ કામ કરી રહ્યા છો અથવા તો ઘણીવાર એવું બને છે કે તમે કોઈની વાત સાંભળી રહ્યા છો કે જેમાં તમને રસ નથી પડતો અને એ વાત તમારા માટે કંટાળાજનક બની ગઈ છે, તેના પરિણામે તમારું મગજ છે તે ઠંડુ થવા માટે આ બગાસાની પ્રક્રિયા શરીરમાં આપમેળે જનરેટ કરે છે, ઉત્પન્ન કરે છે અને મગજ છે તેનું કુલિંગ વધે છે. દિવસ દરમિયાન ઘણીવાર એવું બને છે કે તમે લોકો પેટ ભરીને થોડું વધારે માત્રામાં જમી લો છો ને ત્યારે પણ આ બગાસું આવે છે, કારણ કે શરીર છે તે જે વધારે ખોરાક જમેલો છે બધી જ શરીર પોતાની ઉર્જા એ ખોરાકને પચાવવામાં લગાવી દે છે અને તેના પરિણામે આપણા મગજ તરફ જતો જે લોહીનો પ્રવાહ છે તે ધીમો પડી જાય છે અને તેનાથી ધીમો પ્રવાહ પડવાને કારણે તેમાં મગજમાં તે થોડીક ખાલીપણું સર્જાય છે અને તેમાં હવા ભરાવાને કારણે મગજનું ઠંડક વધે છે અને તેથી આપણે આ બગાસું આવવાની જે પ્રક્રિયા છે તે સામાન્ય રીતે બને છે. તો મિત્રો, આશા રાખું છું આપને સમજાઈ ગયું હશે શા માટે આવે છે આપણને વારંવાર બગાસું.
આ તો હતો અમારો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.